હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હેલો મિત્રો, દશામાના વ્રત છે અને અમારે અહીં એક બેન રહેલા છે દશામાના વ્રત, તો આપણે જઈએ દશામાના દર્શન કરવા. કઈ છે, આપણે જઈએ છીએ દશામાના દર્શન કરવા.
આવો આવો દશા માવડી રે, પૂરો તમારો પાઠ. દર્શન દેજો દશા માવડી રે, હું જોવું તમારી વાટ. દર્શન કાજે હું ઝુરતી રે, જપુ જપુ દિન રાત. અરજી સાંભળો દશામાં, તમે પરજો પૂરોને.
મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ ઘર તરફ. દર્શન કરીને આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ અને અમારા અહીં એક મિત્ર મળી ગયા, તો એને મુલાકાત લેતા જઈએ. રામ રામ, કેમ છો? મજામાં? મજામાં. ઠીક. હેલો મિત્રો, આપણે ઘરે આવી આવ્યા છીએ, આપણે મિત્રને મળીને અને હવે મળીએ નવા વિડીયોમાં.